બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતી હિંસા અંગે મોરારી બાપુએ વ્યાસપીઠ પરથી વ્યક્ત કરી વેદના, પીડિતોની સુરક્ષા માટે સરકારને કરી અપીલ. આધ્યાત્મિક ગુરુ અને સુપ્રસિદ્ધ રામકથાકાર મોરારી બાપુએ આંધ્રપ્રદેશના તિરુપતિ ખાતેથી પાડોશી દેશ બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુ સમુદાય પર થઈ રહેલા હિંસક હુમલાઓ અંગે ઘેરા શોક અને ચિંતાની લાગણી વ્યક્ત કરી છે. તિરુપતિના પવિત્ર પરિસરમાં આયોજિત કથા દરમિયાન તેમણે જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં વસતા હિન્દુ પરિવારો, મંદિરો અને તેમની મિલકતો પર જે પ્રકારે હુમલા થઈ રહ્યા છે તે અત્યંત દુઃખદ અને માનવતા વિરોધી છે. બાપુએ વ્યાસપીઠ પરથી વૈશ્વિક શાંતિની કામના કરવાની સાથે નિર્દોષ લોકોના રક્ષણ માટે પ્રાર્થના કરી હતી. આ ગંભીર પરિસ્થિતિ પર ભાર મૂકતા મોરારી બાપુએ ભારત સરકારને ખાસ વિનંતી કરી છે કે તેઓ આંતરરાષ્ટ્રીય સ્તરે રાજદ્વારી માધ્યમો દ્વારા બાંગ્લાદેશી સરકારો સાથે વાતચીત કરી ત્યાંના હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરે. તેમણે ઉમેર્યું હતું કે કોઈપણ દેશમાં લઘુમતી સમુદાય સુરક્ષિત રહે તે જોવાની જવાબદારી ત્યાંના શાસકો અને આંતરરાષ્ટ્રીય સંગઠનોની છે. બાપુએ ભાર મૂક્યો હતો કે વર્તમાન સમયમાં સર્જાઈ રહેલી આવી અસ્થિરતા યુવાધનને ખોટા માર્ગે દોરી શકે છે અને આ હિંસા અટકાવવા માટે ભારત સરકારે મક્કમ મધ્યસ્થી કરવી અનિવાર્ય છે. મોરારી બાપુના નિવેદન બાદ સામાજિક અને ધાર્મિક સંગઠનોમાં પણ આ મુદ્દે વ્યાપક ચર્ચા શરૂ થઈ છે. તેમણે આતંક અને અશાંતિના વાતાવરણને ડામવા માટે અહિંસા અને કરુણાના માર્ગને અપનાવવા આહવાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશમાં રાજકીય પલટા બાદ સર્જાયેલી અંધાધૂંધીમાં લઘુમતીઓને નિશાન બનાવવાની ઘટનાઓ વધી છે, જેના પડઘા હવે ભારતના આધ્યાત્મિક ક્ષેત્રમાં પણ પડી રહ્યા છે. બાપુએ આશા વ્યક્ત કરી હતી કે કેન્દ્ર સરકાર આ સંવેદનશીલ વિષય પર યોગ્ય દિશામાં કામગીરી કરશે અને પીડિતોને ન્યાય અપાવશે.
अब तो बांग्लादेश की स्थिति भी बहुत बिगड़ती जा रही है और हम सनातनियों को, हम हिंदुओं को बहुत नुकसान हो रहा है वहां। बहुत समाज, संस्थाएं, सरकार गंभीरता से सोचे। आदरणीय मोहन भागवत जी ने भी चिंता जताई है और जो भीतर की बातें हैं बहुत जघन्य है। मेरे समझ में नहीं कि हिंदू होना कौन गुनाह है, क्या अपराध है हिंदू होना। हिंदू बिंदु भी है और सिंधु भी है, ये मत भूलो। हिंदू बिंदु है, ये अपने को कुछ नहीं समझता, निरअहंकारी, और कहे तो सिंधु से भी विशाल है। उसको जहां देखो वहां, जहां देखो।